નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મેલડી માંગની કૃપાથી સિંહ અને કન્યા રાશિના જાતકોની પદ પ્રતિષ્ઠામાં થશે વધારો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારી કલા કૌશલ્યમાં સુધારો લાવશે. બાળકોને મૂલ્યો અને પરંપરાઓ શીખશે. તમે મિત્રો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. પરિવારના સભ્યોને મળીને તમે કેટલીક જૂની યાદોને તાજી કરશો. નાના લાભ માટે તકો ગુમાવશો નહીં. અંગત બાબતોમાં તમે આગળ રહેશો. તમે તમારા નજીકના વ્યક્તિ પાસેથી સારા સમાચાર સાંભળી શકો છો. તમે તમારા માતા પિતાને ધાર્મિક યાત્રા પર લઈ જઈ શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે તમારા વ્યવસાયમાં સમજી વિચારીને આગળ વધવું પડશે. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી. ભૌતિક વિષયોમાં તમારી સંપૂર્ણ રુચિ રહેશે. સારું રહેશે કે તમે તમારી ઘરેલું બાબતો કોઈ બહારની વ્યક્તિને જાહેર ન કરો અને પરિવારના સભ્યો વચ્ચે ઝઘડો થઈ શકે છે, જે તમારે વાત કરીને ઉકેલવો જોઈએ. પરિવારમાં લગ્ન કરવા યોગ્ય સભ્યો માટે સારો પ્રસ્તાવ આવી શકે છે અને તમારું મન અન્ય બાબતોમાં વ્યસ્ત રહેશે, પરંતુ તમારે સ્થિર રહેવું પડશે. મિથુન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારી હિંમત અને બહાદુરીમાં વધારો લાવશે. તમારા સરકારી પ્રયાસો વધુ સારા રહેશે. તમને ભાઈચારોનો પૂરો લાભ મળશે. નોકરી શોધી રહેલા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. કોઈ પણ નવા કાર્યમાં પહેલ કરવાની તમારી આદતને કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા પ્રતિસ્પર્ધી વિશે તમને કંઈક ખરાબ લાગશે. તમે તમારા લક્ષ્ય પર સંપૂર્ણ ફોકસ જાળવી રાખશો. તમને તમારા ભાઈઓ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. સરકારી કામમાં તમારે બિલકુલ આરામ ન કરવો. કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારા પારિવારિક સંબંધોમાં પરસ્પર સમજણ જાળવવી તમારા માટે વધુ સારું રહેશે. મહત્વપૂર્ણ વિષયો પર સંપૂર્ણ ધ્યાન આપો. તમારા વ્યવસાયમાં કોઈ ફેરફાર ન કરો, નહીં તો સમસ્યા વધી શકે છે.
તમે તમારા ઘરના નવીનીકરણ પર સંપૂર્ણ ધ્યાન આપશો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે, જેના કારણે ધ્યાન અહીં ત્યાં ભટકી શકે છે. જો તમે નવું ઘર, દુકાન વગેરે ખરીદવા જઈ રહ્યા છો, તો તમારા માતા પિતાને સાથે લઈ જવાનું સારું રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સુખ અને સમૃદ્ધિ વધારનારો રહેશે. તમે તમારા પરિવારના સભ્યોને સમય આપશો, જેનાથી તમને જાણવાનો મોકો મળશે કે એકબીજાના મનમાં શું ચાલી રહ્યું છે અને તમે તમારી લક્ઝરીની ખરીદીનું પ્લાનિંગ કરી શકશો. તમારે તમારી આસપાસ રહેતા કેટલાક દુશ્મનોથી સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે તેઓ મિત્રોના વેશમાં તમારા દુશ્મનો બની શકે છે. તમારો કોઈપણ જૂનો વ્યવહાર તમારા માટે સમસ્યા બની શકે છે. નાણાકીય બાબતોમાં તમારે સાવચેત રહેવાની જરૂર છે. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. તમે દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો. તમારા વિચારોમાં સકારાત્મકતા જાળવી રાખો અને તમારા કામને આવતીકાલ સુધી સ્થગિત કરવાનું ટાળો. વિદેશથી વેપાર કરતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે અજાણ્યા લોકો સાથે લેવડ દેવડ કરવાનું ટાળવું પડશે, નહીં તો તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જે લોકો નોકરીની શોધમાં અહીં ત્યાં ભટકતા હોય છે. આજે તમે પરિવારના લોકોને એકતા રાખવામાં સફળ રહેશો. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારો દિવસ પ્રગતિકારક રહેશે. તમે તમારા મોટાભાગના પ્રયત્નો તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવા અને કાર્યમાં ઝડપી પ્રગતિ કરવા પર કેન્દ્રિત કરશો, પરંતુ અન્ય લોકો જે કહે છે તેનાથી મૂર્ખ ન બનો. અવાંછિત સલાડ પછીથી સમસ્યાઓ ઊભી કરશે. તમે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રાખશો. તમે તમારી કારકિર્દીમાં સારી પ્રગતિનો અનુભવ કરશો. તમારા મનમાં સ્પર્ધાની ભાવના રહેશે. આજે કોઈ કાયદાકીય મામલામાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે જટિલ રહેશે. તમને સરકાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. વહીવટી બાબતો સંભાળો. વ્યવસાયિક ફેરફારોમાં સાવચેત રહો. તમારું બાળક તમારાથી કોઈ વાતને લઈને ગુસ્સે થઈ શકે છે. તમારે પૈતૃક સંપત્તિનો વ્યવહાર ખૂબ કાળજી સાથે કરવો જોઈએ. માતાનો કોઈ જૂનો રોગ ફરી ફરી શકે છે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને ભાવનાત્મક બોજમાંથી રાહત મળશે. ધન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. તમને તમારા વડીલો તરફથી સહયોગ અને પ્રોત્સાહન મળશે. ધાર્મિક કાર્યોમાં તમારી શ્રદ્ધા વધશે. લાંબા ગાળાના આયોજનને વેગ મળશે. તમને તમારી માતા તરફથી આર્થિક લાભ થતો જણાય. તમારી કોઈપણ જૂની ભૂલ તમારા ઉપરી અધિકારીઓ સમક્ષ પ્રકાશમાં આવી શકે છે, જેના માટે તમારે તરત જ માફી માંગવી જોઈએ. વિદ્યાર્થીઓ આજે તેમની પરીક્ષામાં સારું પ્રદર્શન કરશે, જે તમને ખુશ કરશે અને તમારે તમારા મહત્વપૂર્ણ કામમાં ઝડપ લાવવા પડશે. કોઈ અજાણી વ્યક્તિની વાતને તમારા પર અસર ન થવા દો. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારી બુદ્ધિમત્તા અને વિચારશક્તિને પ્રદર્શિત કરવાનો છે. ભાવનાત્મક રીતે તમે સૌથી આગળ રહેશો. તમારા સ્વાસ્થ્યનું બલિદાન ન આપો. જો તમને કોઈ સમસ્યા હોય તો તમારે ડોક્ટરને મળવું જોઈએ. જો તમે તમારી ખાવા પીવાની આદતો પર પૂરતું ધ્યાન આપો છો, તો તમે તમારા શબ્દો અને કાર્યોથી લોકોના દિલ જીતી શકો છો. તમે કેટલાક જોખમી કામમાં વ્યસ્ત રહી શકો છો, જેમાં તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે તમામ સરકારી કાર્યક્રમોનો પૂરો લાભ લઈ શકો છો. તમારી નેતૃત્વ ક્ષમતામાં સુધારો થશે. જો તમે આ નહીં કરો તો તમારો વ્યવસાય સારી રીતે ચાલશે નહીં. કુંભ રાશિની વાત કરીએ તો ભાગ્યની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારું વિવાહિત જીવન સુખી રહેશે, કારણ કે તમે તમારા જીવનસાથીનું સંપૂર્ણ ધ્યાન રાખશો, તમારા પરિવારને સમય આપશો અને દરેકનું સન્માન કરશો. પ્રમોશનના કારણે પરિવારના કોઈ સભ્યને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે.
તમારા પ્રિયજનોનો ટેકો અને સહકાર જાળવી રાખો. પારિવારિક સંબંધો મજબૂત બનશે અને તમે બધાને સાથે લઈ શકશો. તમે ભાગીદારીમાં કામ શરૂ કરી શકો છો. તમે જમીન, મકાન વગેરે ખરીદવાની યોજના બનાવી રહ્યા છો. મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા પ્રયત્નોનો રહેશે. તમે કામ પર વધુ સારા પરિણામો પ્રાપ્ત કરશો, વધુ ખુશ થશો અને તમારી આસપાસના લોકોનો વિશ્વાસ મેળવવાનું સરળ બનશે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. વેપારમાં સંવાદિતા જાળવવી પડશે. તમે કામમાં સારું પ્રદર્શન કરી શકો છો, પરંતુ કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળો, નહીં તો તમને પછીથી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.